પોલીસનું સુવાલી બીચ પર સફાઈ અભિયાન યોજાયું. પોલીસ અધિકારીઓએ દરિયા કિનારેથી કચરો ઉપાડી સ્વચ્છતાનો સંદેશ પાઠવ્યો. સાથે સાથે ધારાસભ્ય સંદીપ દેસાઈ અને સાંસદ પ્રભુ વસાવા હાજર રહ્યા હતા અને સુરત શહેરને સ્વચ્છ રાખવા જનતાને અપીલ પણ કરવામાં આવી. આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા રશ્મિ રાણા ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. રશ્મિજી, સુરતમાં સુવાલી બીચ પર સફાઈ અભિયાન પોલીસ દ્વારા હાથ ધરવામાં આવ્યું છે, શું છે મામલો?
જી, આજે જે સુરત શહેર પોલીસ દ્વારા સુરતના જે સુવાલી બીચ ખાતે પોલીસ અધિકારીઓ દ્વારા જે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, આ સફાઈ અભિયાનમાં ધારાસભ્ય સંદીપ દેસાઈ તેમજ બારડોલીના સાંસદ પ્રભુભાઈ વસાવા પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે પોલીસ અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને દરિયા કિનારા ઉપરથી જે પ્લાસ્ટિકની બોટલો છે કે જે કંઈ કચરો હતો તે અધિકારીઓએ ઉપાડીને સ્વચ્છતાનો સંદેશ આપ્યો હતો. સાથે ધારાસભ્ય સંદીપ દેસાઈ, બારડોલીના સાંસદ પ્રભુ વસાવા જેવા નેતાઓએ પણ જે જાતે સફાઈ અભિયાન હાથ ધરીને સ્વચ્છતાનો સંદેશ આપ્યો હતો અને સુરત શહેરને સ્વચ્છ રાખવા માટે અપીલ પણ કરી હતી.
જી રશ્મિજી, કહી શકાય કે પોલીસ દ્વારા ખૂબ જ સુંદર રીતે કામગીરી કરવામાં આવી છે અને ખૂબ જ સરસ જે સંદેશો છે સ્વચ્છતા અભિયાનનો સુરતવાસીઓને પાઠવવામાં આવ્યો છે, આપનું શું મત છે?
જી જી જી, જે પ્રકારે સુરત શહેરને જે સ્વચ્છતામાં જે પ્રથમ ક્રમાંક મેળવી છે એ એ સ્વચ્છતા ક્રમાંકને વધુ ને વધુ આગળ આ વધતું રહે એ બાબતે લોકોને સ્વચ્છતા બાબતે સંદેશ આપવા માટે આ ખાસ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. મહત્વની વાત એ છે કે જ્યારે દરિયા કિનારા ઉપર લોકો આવે છે અને ત્યાં ક્યાંક ને ક્યાંક લોકો કચરો ગમે ત્યાં ફેંકી દેતા હોય છે, તેના કારણે ગંદકી થતી હોય છે, જેને કારણે લોકોમાં સ્વચ્છતા અભિયાનને લઈને જનજાગૃતિ લાવવા માટે આ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ સહિત ધારાસભ્ય પણ જોડાયા હતા અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ તેમજ કર્મચારીઓ પણ જોડાયા હતા.
જી રશ્મિજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરત શહેર પોલીસનું સુવાલી બીચ પર સફાઈ અભિયાન, પોલીસ અધિકારીઓ દરિયા કિનારેથી કચરો ઉપાડી સ્વચ્છતાનો સંદેશ આપ્યો છે. ધારાસભ્ય સંદીપ દેસાઈ અને સાંસદ પ્રભુ વસાવા પણ ઉપસ્થિત જોવા મળ્યા હતા. સાથે સાથે સુરતવાસીઓને સ્વચ્છતા જાળવવા માટેની અપીલ કરવામાં આવી.